Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. મારી બહેનો માટે સલવારવાળી પેર, જે બહેનોને લેગીસવાળી કે પેન્ટવાળી પેર નથી ફાવતી, તેના માટે ખાસ મિલનભાઈએ સલવારવાળી પેર મેક ટુ ઓર્ડર બનાવડાવી છે. અને એ પણ મારી બહેનો, સાઇઝની વાત કરીએ તો XLથી લઈને 5XL સુધીની સાઇઝ રહેવાની છે. આ 5XL સાઇઝનો પરફેક્ટ ફર્મો ચેકઆઉટ કરી શકો છો. અલગ અલગ ગળાની ડિઝાઇન અને અલગ અલગ પ્રિન્ટમાં, અને એ પણ મારી બહેનો, કૂણું માખણ જેવું પ્યોર કોટન કાપડમાં, અને એ પણ મારી બહેનો, 3/4 સ્લીવ સાથે. અને એ પણ તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રિન્ટમાં બહુ બધી વેરાયટી, બહુ બધું કલેક્શન સલવારવાળી પેરમાં આવી ગયું છે. અને સાથે સાથે સલવાર પણ તમને અનફોલ્ડ કરીને બતાવી દઉં મારી બહેનો, ફૂલ સાઇઝની આગળ પાછળ બંને સાઈડ ચીપટાવાળી સલવાર રહેવાની છે. અને એ પણ મારી બહેનો, કૂણું મખમલ જેવું પ્યોર કોટન કાપડમાં, એટલે કે ફૂલ હાઇટ બોડીવાળા બહેનો હોય ને તેને થઈ જાય ને એવી સાઇઝમાં સલવાર પણ બનાવી છે. અને સાથે સાથે પ્યોર કોટનનો 2.5 મીટરનો ફૂલ સાઇઝનો દુપટ્ટો, એ પણ તમને હું બતાવી દઉં કે 2.5 મીટર ફૂલ સાઇઝ પ્યોર કોટન કાપડનો દુપટ્ટો રહેવાનો છે. તો પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે પટેલ ફેશન જામનગર. અને એ પણ મારી બહેનો, લેડીઝ વેરમાં A to Z વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં આપવાની છે. તો ફટાફટ અમારી શોપ પટેલ ફેશન જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. વેરાયટી કલેક્શન બહુ બધું છે મારી બહેનો, ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વિડીયો છે. જય શ્રી કૃષ્ણ.